મિત્રો, હળવદ તાલુકાના કીડી ગામે છેલ્લા 15 દિવસની અંદર 3 બાળકોના રોગચાળાના કારણે મૃત્યુ થયા છે. આ ગામ લોકો પાસેથી આપણને મિત્રો માહિતી મળી રહી છે. આરોગ્ય વિભાગનો જ્યારે અમે સંપર્ક કર્યો, આરોગ્ય વિભાગના જે અધિકારીઓ સાથે વાત થઈ તો એમનું કહેવાનું એ થાય છે કે રોગચાળાના એટલે કે તાવના એના કારણે એક બાળકનું જ મૃત્યુ થયું છે અને બાકીના 2 બાળકોને અન્ય તકલીફ હતી ને એક કે પડી ગયો હતો અને એકને ગળામાં દુખતું તેના કારણે મૃત્યુ થયું છે. પરંતુ હકીકત ગ્રામજનોનો જણાવી એ રહ્યા છે કે વરસાદને થયો, વાતાવરણ પણ એવું હતું, ગંદકી, તેની સાથે પાણીજન્ય રોગચાળો અને મચ્છરનો જે ઉપદ્રવ વધી ગયો અને એના કારણે કીડી ગામમાં છે એ માંદગીના ખાટલાઓ જે છે એ ઘરે ઘરે જોવા મળી રહ્યા હતા. હાલ જો કે અત્યારે પરિસ્થિતિ થોડી કાબૂમાં છે. આ કીડી ગામની મિત્રો વાત કરીએ તો 1700 જેટલી ગામની વસ્તી છે અને આ વસ્તીમાં મિત્રો છેલ્લા 15 દિવસમાં એટલે કે 26/8/2024થી 12/9/2024 સુધીમાં ગામના 3 જે બાળકો છે એના મૃત્યુ થયા છે રોગચાળાના કારણે, ગ્રામજનો કહી રહ્યા છે. જ્યારે આરોગ્ય વિભાગ મેં હમણાં જ મિત્રો તમને કહ્યું ને એ રીતના કે ભાઈ તાવને એકને તો તાવના કારણે થયું છે, બાકીનાને બીજી બીમારીઓ હતી, પરંતુ ત્યાં જઈને યોગ્ય તપાસ કરે તે જરૂરી છે. તેની સાથે ગામની જે સ્કૂલ છે, ધોરણ 1થી 8ની જે સ્કૂલ છે, 180થી 83 જેટલા બાળકો ત્યાં અભ્યાસ કરવા આવે છે, એમાં પણ 15-20-20 બાળકો જે છે એ ગેરહાજર રહી રહ્યા છે. અમે જ્યારે તપાસ કરી, અમે જ્યારે પૂછાયું તો અત્યારે 17 જેટલા બાળકો જે છે મિત્રો એ બીમાર છે. આ હું બાળકોની વાત કરું છું, બાકી એમાં મહિલાને પુરુષને એ જો કોઈ હોય તો એનો આંકડો તો હજી જે છે આરોગ્ય વિભાગને દેતા નથી. એટલે કીડી ગામમાં જે મિત્રો આ રોગચાળો જે છે મિત્રો, એ રોગચાળાના કારણે 3 જે નાના બાળકો છે એના મૃત્યુ થયા છે. એટલે આરોગ્ય વિભાગની એ કંઈ જે ટીમ છે તે પણ ત્યાં એનો સમય આપે, જરૂરી તપાસ કરે, સર્વે કરે તે જરૂરી છે. અત્યારે સ્થાનિક જે કંઈ આરોગ્ય વિભાગના અધિકારીઓને જાતા હોય ઘરે અને તપાસ કરતા હોય, સેમ્પલ લેતા હોય ને આવું બધું છે, પરંતુ આ છેલ્લા 15થી 17 દિવસથી આ રોગચાળાએ જે છે મિત્રો એ કીડીમાં ભરડો લીધો છે અને એના કારણે જે છે એ 3 બાળકોના મૃત્યુ થયા છે. એની પણ મિત્રો તમને માહિતી આપું કે કઈ તારીખે કયા બાળકનું જે છે મિત્રો એ મૃત્યુ થયું છે. પણ હું વરી પાછો ફરીથી મિત્રો કહી છે કે આરોગ્ય વિભાગે માનવા તૈયાર નથી કે બધાના તાવના કારણે મૃત્યુ થયા છે. બાકી બીમારીના કારણે તો મૃત્યુ થયા જ છે. એક છે એમાં આશિકભાઈ રસિકભાઈ બજાણિયા, ઉંમર વર્ષ 11, કે જેનું મૃત્યુ તારીખ 26/8ના રોજ થયું હતું. એની ઉંમર 11 વર્ષની જ હતી આશિકની. બીજા છે ભાવેશભાઈ સંતોષભાઈ થરેસા, જેની ઉંમર 10 વર્ષની છે ને એમાં આરોગ્ય વિભાગનું એવું કહેવાનું થાય છે કે ભાઈ એને ગળામાં દુખાવો હતો એટલે મૃત્યુ પામ્યા છે. એનું પણ તાવના કારણે મૃત્યુ થયું છે. એ છે 12/9/2024ના રોજ.
જ્યારે એક જેન્સીબેન ગોવિંદભાઈ મુંધવા છે, એની ઉંમર અંદાજે 2 વર્ષની, આ બાળકી જ હતી નાની, એનું 10/9ના રોજ જે છે મિત્રો એ મૃત્યુ થયું છે. મોટાભાગનાને તાવને બધું આવતું હતું. 1700ની મેં કહ્યું જ તેમાં વસ્તી છે ગામની, અને આ 1700ની વસ્તીમાં જે છે એ અત્યારે 15થી 17 બાળકો એવા છે કે જે સ્કૂલે નથી જઈ શકતા અને જે માંદગીમાં જે છે મિત્રો એ સપડાયા છે. એમાં મહિલાઓ અને પુરુષો ગામના હોય તો એનો આંકડો હજી આવ્યો નથી. એટલે આવી રીતના કીડી ગામે જે કંઈ છે મિત્રો એ રોગચાળાએ ભરડો લીધો હોય એવું હાલ તો લાગી રહ્યું છે. અને તેની સાથે જે આગેવાનોના બધા જે વાતો મિત્રો કરતા હોય છે તે અમારી પણ એમને એક ટકોર છે, એમને પણ એક અપીલ છે કે એક વખત તમે બીજી મોટી મોટી કરવાની બંધ કરો અને કીડી ગામે જાઓ. કીડી ગામે ખરેખર શું પરિસ્થિતિ છે ત્યાં જાશો તો તમને ખબર પડશે. ગ્રામજનો એ પણ જણાવી રહ્યા છે ગંદકી છે, ગંદકી સાથે પાણી અને એના કારણે જે છે એ મચ્છરનો ને એનો ઉપદ્રવ વધી ગયો અને એના કારણે રોગચાળો જે છે એ ગામમાં ફેલાયો. તેની સાથે ઘણા એક એવી માન્યતામાં પણ હોય છે કે ભાઈ બરિયા બાપા નીકળ્યા છે કે અસબડા કે આવું બધું હોય છે, એટલે એની બાધાને એવું રાખતા હોય ને એના કારણે દવા લેવા ન જતા હોય, આવી પણ માન્યતાઓ ખરી. એટલે આરોગ્ય વિભાગની એની ટીમે જે કંઈ સમજાવવાના થતા હોય સમજાવે, દવાખાને લાવે, દવાને આપે. ત્યાં આગળથી જો કંઈ ન ફેર પડે તો તાલુકા લેવલની, જિલ્લા લેવલની હોસ્પિટલો હોય એમના સેમ્પલોને મોકલવામાં આવે. એટલે ખાસ આ બધી અમુક જવાબદારીઓ જાગૃત લોકોની ને આગેવાનોની ને એની હોય છે મિત્રો, કે તાવને આવતું હોય તો બાધાની તો બરોબર છે, ધર્મને માનતા હોય તો એ રાખવું પણ જોઈએ, પરંતુ દવાખાને જવું પણ જરૂરી છે. અને એટલા જ માટે મિત્રો 26 તારીખથી 12 તારીખ સુધીમાં, 26/8થી 12/9 સુધીમાં 3 જે બાળકો કે જેની 10 વર્ષની ઉંમર, 11 વર્ષની ઉંમર, 2 વર્ષની ઉંમર, આવા 3 બાળકો જે છે મિત્રો એ મૃત્યુ પામ્યા છે. આરોગ્ય વિભાગ કહી રહ્યું છે કે એકનું તાવના કારણે મૃત્યુ થયું છે, બીજાને તો અન્ય બીમારીઓને હતું એના કારણે મૃત્યુ થયું છે, પરંતુ આવ્યો તો તાવ જ ને એમને. એટલે એ બધા તો આંકડા છુપાવ છે કે માનવા નહીં દે કે જે કંઈ હશે, પરંતુ અમે ગામ લોકોને પણ એક અપીલ કરીએ છીએ કે આવી કંઈ બીમારીમાં, નાની મોટી બીમારીમાં સપડાયા હોય તો ધર્મને 100% માનવો જોઈએ, એમાં કોઈને કંઈ વાંધો ન હોય, પરંતુ દવાખાને પણ જવું જરૂરી છે, દવા લેવી પણ જરૂરી છે. અને આરોગ્ય વિભાગની ટીમ સર્વેને માટે ત્યાં આગળ જતી હોય તો એને પણ જે છે સાથ સહકાર દેવો જરૂરી છે. બાકી ખરેખર જે આ ત્રણેય બાળકો જે છે એના મૃત્યુ શા કારણે થયા છે, એકનું સ્વીકારે છે કે તાવના કારણે થયા છે, બાકીના શા કારણે થયા છે તે પણ આરોગ્ય વિભાગે મિત્રો લોકોને જાણકારી દેવી જોઈએ. તેની સાથે મિત્રો અમે મહત્વની એક વાત એ કરીએ છીએ કે આ આગેવાનો કે આરોગ્ય વિભાગના એના જે કંઈ અધિકારીઓ હોય, ઉચ્ચ અધિકારીઓ હોય, તો એને પણ લોકોને અપીલ કરવી જોઈએ ને ખરેખર સાચો આંકડો જે છે એ બહાર લાવવો જોઈએ, સાચી હકીકત જે છે એ બહાર લાવવી જોઈએ, લોકોને જાણ કરવી જોઈએ કે ખરેખર અત્યારે આ આવી પરિસ્થિતિ છે તો બીજા ગામના લોકો જે છે મિત્રો એ પણ ધ્યાન રાખવાના, એ પણ સજાગ થવાના છે.
તેની સાથે હમણાં વરસાદને થયો એટલે ક્યાંય પાણી ભરાણા હોય ને ગંદા પાણી જે છે મિત્રો એ પીવામાં ઉપયોગમાં આવતો હોય, કારણ કે હળવદ શહેરની આપણે મિત્રો વાત કરીએ તો અહીંયા પણ એવી પરિસ્થિતિ છે કે ગટરોના ગંદા જે પાણી છે રોડ ઉપર ઉભરાય છે, ગટરોના પાણી પીવાના પાણીની પાઇપલાઇનમાં ઘૂસી જાય છે. બધા પરિવારો એવા હોતા નથી કે એને પાણીની બોટલો ઘરે મંગાવે, 20 રૂપિયા, 50 રૂપિયા, 40 રૂપિયા જે છે એ પાણીની બોટલો પાછળ એ ખર્ચી શકે. બધા પરિવારો આવા હોતા નથી. એ પાલિકાને જે કંઈ પાણી વિતરણ કરતી હોય ને તો એ જ પાણી ઘણા બધા પરિવારો પીવે છે. એટલે આવી પરિસ્થિતિ છે, એટલે ખાસ કરીને આવા સમયે જે છે લોકોને જાગૃત કરવા પણ જરૂરી છે. તેની સાથે ગંદકીને હોય તો એ ગ્રામ પંચાયતોની એની પણ જવાબદારી આવે છે, તાલુકા વિકાસ અધિકારીની એની પણ ગ્રામ્ય વિસ્તારમાં જવાબદારી આવે છે કે ત્યાં આગળ જઈ અને થોડો સર્વે કરે, થોડી લોકોને જાગૃતતા આવે તે માટેના કંઈક પ્રયત્નો કરે, ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળની મુલાકાત લે અને ખરેખર પરિસ્થિતિ કેવી છે એથી લોકોને અન્ય લોકોને પણ માહિતી આપે. બાકી આ તો મિત્રો અત્યારે અમે જોઈ છે છેલ્લા 2-3 દિવસથી નામને જોતા હતા તે પણ આપણને નહોતા આપતા, કારણ કે એટલું બધું છુપાવવામાં આવે છે કે ભાઈ આ નકામા મીડિયામાં દેશે તો વળી પાછો દેકારો થશે અને વળી પાછા ઉચ્ચ અધિકારીઓ તપાસ માટે આવશે અને ખોટા હેરાન થાય છે ને આવું બધું છે મિત્રો. એટલે ખાસ આ 3 બાળકો 26/8થી 12/9 સુધીમાં 3 બાળકોના મિત્રો મૃત્યુ થયા છે. એમાં આરોગ્ય વિભાગ કહી રહ્યું છે કે એક જ બાળકનું તાવના કારણે થયું છે, બીજા તો અન્ય બીમાર હતા એટલા માટે થયું છે. એટલે ખાસ અમે હળવદ શહેરના ગ્રામ્ય વિસ્તારના લોકોને પણ અપીલ કરીએ છીએ કે અત્યારે રોગચાળાએ માથું ઉંચક્યું છે તો કંઈ નાની મોટી બીમારી હોય તો નજીકના દવાખાનાનો સંપર્ક કરવો અને ત્યાં આગળ જો તમને ખરેખર ફેર ન પડતો હોય તો તાલુકા જિલ્લા લેવલના જે કંઈ દવાખાનાઓ છે મિત્રો તો ત્યાં આગળ જવું, રિપોર્ટને કરાવવું અને દવા નહીં લેવું. જો કોઈ અંધશ્રદ્ધામાં ધર્મને માનવાના હોય પરંતુ અંધશ્રદ્ધામાં જે છે મિત્રો એમાં ન જોડાય, કારણ કે અમે જોતા હોય છે ઘણી વખત ભુવાને એની પાસે જાય હવે કે ભુવાને વદાડ લીધો છે ને તાવ ઉતરી જાય છે. અને માતાજી છે મિત્રો એ કોઈને ના નથી પાડતા કે તમે દવાખાને ન જાઓ, આપણે એમને પણ માનવાના હોય, પરંતુ આવી કંઈ બીમારીઓને જ્યારે થતું હોય તો દવાખાને જે છે મિત્રો એ દવાખાને પણ જવું જરૂરી છે. આભાર મિત્રો.